હે ભગવાન. ગીતા, અહીંયા આવી તો બેટા.
દાદા આવી ગયા તમે?
હા હા, બે બે.
બોલો, શું કામ છે?
અરે બેટા, એક બહુ સારા સમાચાર લઈને આવ્યો છું.
હારા હમાસર તો જલ્દી કયો મને.
બેટા, તારા લગ્ન લેવાના છે અને લગ્નની તારીખ અને તિથિ બે વાનું નક્કી થઈ ગયું છે.
શું મારા લગ્ન લેવાના છે?
હા.
ના ના દાદા, મારે લગ્ન નથી કરવા. તમે આ લગ્ન કેન્સલ કરાવી નાખો.
અરે બેટા, તું આ કેવી ગાંડા જેવી વાત કરે છે? તને ખબર છે, કોઈ પણ બાપ કે દાદા દીકરીને આખો જન્મારો થોડો ઘરે બેહારી રાખે, અને દીકરી જવાન થાય ને બેટા એટલે એને હારે જવું જ પડે.
હા દાદા, મને ખબર છે કે કોઈ પણ દીકરીને એકના એક દિવસ સાસરે તો જરૂર જવું પડે છે, પણ એક દીકરીની આશા એવી હોય કે સાસરે જઈને એ સુખીથી રહે. પણ અહીંયા હું લગ્ન કરીને જઈશ ને તો હું અહીંયા સુખીથી નહીં રહી શકું દાદા. અહીંયા અહીંયા મારા જેઠાણી, મારી નણંદ મને ખૂબ જ ત્રાસ આપે છે. હું અહીંયા કુંવારી રહીશ, તમે કહેશો ને એમ હું કરીશ, પણ દાદા મારા લગ્ન ત્યાં ન કરાવો. મારે સાસરે નથી જવું, મારે લગ્ન નથી કરવા.
અરે બેટા, તું આ બધું બહુ ખોટું વિચારે છો. અરે હારિયામાં તો નણંદ હોય ને તો એ નાની બેનની જેમ રહેશે, અને જેઠાણી હોય ને તો એ માની જેમ રહેશે, અને તું આમ અગાઉથી સાસરે જતા ડરે છે.
હું પણ એમ જ રહેવા માંગતી હતી. મારા પણ વિચાર એમ જ હતા કે મારા જેઠાણીને હું મારી મોટી બેનનું સ્થાન આપીશ, મારી નણંદને મારી સગી બેન કરતાં પણ વિશેષ રાખીશ. પણ એવું કંઈ નથી ત્યાં, એવું કંઈ નથી. દાદા તમે ગમે તે કરો, પણ હું આ લગ્ન નહીં કરું એટલે નહીં કરું.
બેટા, આ તારી ના પાડવાનું કારણ મને એવું લાગે છે કે તને એમ થતું હશે કે મારા ઘરે મારા દાદા એકલા છે અને જો હું હારે વહી જઈશ ને તો પછી મારા દાદાનું કોણ? તો બેટા, જો એવી જ વાત હોય ને તો તું મારી ફકર નહીં કરતી અને રાજી ખુશીથી લગ્ન કરવા માટે તૈયાર થઈ જા.
ના દાદા, મને એવું કંઈ નથી. હું સાસરે જઈશ, ગમે ત્યાં લગ્ન કરીશ તો પણ તમારી સંભાળ રાખવા તો હું આવતી જ રહીશ. પણ અહીંયા અહીંયા તમે મારા લગ્ન નક્કી કર્યા છે ને, એ બહુ ખોટી જગ્યા છે. તમે ત્યાં ના પાડી દો.
અરે પણ હે ભગવાન, આ છોડીને મારે કેમ સમજાવી? અને મને એ નથી ખબર પડતી કે આટલી બધી એ હારે જતા હું કામ ડરે છે.
હા, વાડીએ દાડી આવી ગયા તા કે નહીં?
આવી ગયા છે, દસ વાગે સા લઈને જવાનું છે.
છે, હમણાં મૂકી દઉં ચા, પછી લઈને જાઓ નિરાતે.
હા,
જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ ગોવિંદભાઈ, આવો આવો.
એ ભગવાન,
ગોવિંદભાઈ, કઈ સમાચાર નહીં, કઈ ફોન નહીં, અને ચિંતા આવવાનું થયું?
વ્યવહારિક કામ હતું થોડું એટલે આવ્યો છું.
હા તો બોલો ને, કઈ વ્યવહારિક વાત કરવી છે?
મનસુખભાઈ, આપણે રોહન અને ગીતાના લગ્નની તારીખ તો નક્કી કરી નાખી, પણ ગીતા લગ્ન કરવાની ના પાડે છે.
શું? હા, ગીતા લગ્ન કરવાની ના પાડે છે, પણ એની પાછળ કંઈક કારણ તો હશે ને ગોવિંદભાઈ?
ગીતા એમ કહે છે કે હાહરે જઈને દીકરીઓને દુઃખ પડે છે, કે હાહરિયામાં નણંદ, જેઠાણી, હાહુ, હાહરા એ બધા ટોસર જ કરતા હોય છે, એટલે આ વાતને લઈને એ ડરે છે હાહરે જતા.
અરે પણ ગોવિંદભાઈ, ગીતાએ એવું કેમ વિચારી લીધું કે સાસરીએ જઈને એને દુઃખ પડવાનું છે?
સાચી વાત છે. અરે આ ઘરમાં નથી એને સાસુ કે નથી કોઈ દેરાણી, હું એક એની જેઠાણી છું અને એને તો હું મારી સગી બેનની જેમ જ રાખવાની છું.
રાધાબેન, મને ખબર છે તમે એવા નથી, સારા જ છો, પણ મારી ગીતા નથી માનતી તો હવે મારે શું કરવું એ કાંઈ ખબર નથી પડતી.
ભાઈ, જો સાસરે તો દીકરીને મોકલવી જ પડે, અને જો એ દુઃખથી ડરતી હોય તો કઈ દરેક સાસરીએ દીકરીને દુઃખ પડે એવું જરૂરી નથી હોતું. એક હાથે તાલી નથી વાગતી, બે હાથે તાલી વાગે છે. આજ નહીં તો કાલ કદાચ તમે અહીંયા સગ પણ તોડશો, પણ તમારી દીકરીને ક્યારેક તો કોકના ઘરે સાસરે તમારે મોકલવી જ પડશે ને. કઈ આખી જિંદગી થોડી તમે તમારી ગીતાને તમારા ઘરે રાખવાના છો.
રાધાબેન, હું સમજુ છું, પણ એ માવતર વગરની દીકરી છે અને હું એના દાદા છું, તો મારે પણ એને બહુ વધારે ન કહેવાય, નહીંતર એમ થાય કે જો મારે મા બાપ નથી ત્યારે મને દાદા આવું કહેશે ને.
ગોવિંદભાઈ, ખરેખર તો દીકરીઓ એટલે ભોળું પંખી કહેવાય અને એને હારી મોળી કોઈ પણ શિખામણ આપે તો એ મગજમાં તરત બેસી જાય છે. તો એને તમારે હિંમત આપવી જોઈએ, એને સમજાવવું જોઈએ કે બેટા, દરેક ઘરમાં એવું નથી હોતું અને એના ઘરના નીતિ નિયમો પ્રમાણે આપણે રહીએ ને તો આપણને કોઈ દિવસ દુઃખ નથી પડવાનું. એમ એને સમજાવવી જોઈએ તમારે.
હું સમજુ છું કે કોઈ પણ સ્ત્રી હોય, એની દીકરી હોય ને, તો એને બે કડવા વેણ અથવા એવું લાગે તો ઝાપટે મારી અને સમજાવે, હગી દીકરી હોય તો. અને જો કાં જેઠની કાં દીરની દીકરી હોય તો એને જો તમે વધારે કહો ને તો તરત ગામમાં વાતો થાય.
એ વાત તો તમારી સાચી છે ગોવિંદભાઈ. મા બાપ વગરની દીકરીને કદાચ તમે મા અને બાપનો અતૂટ પ્રેમ આપી દો ને તો એ તો મા બાપ વગરની જ કહેવાય. એટલે કાંઈ વાંધો નહીં, હવે હરી ઈચ્છા બળવાન, વિચારશું આગળ આપણે શું કરવું. બીજું તો શું કહીએ કે અમે કયો.
હા, જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ બેટા.
ગીતા ઘરે છે?
હા, ગીતા ઘરે જ છે.
દાદા, હું જાણી શકું કે હા ગીતા કેમ લગ્ન કરીને સાસરે આવવાની ના પાડે છે?
અરે બેટા, એ તો મને નથી ખબર પડતી કે આના મનમાં હું ભૂસું ભરાઈ ગયું છે. બસ એ એમ જ કહે છે, દાદા હું સાસરે નહીં જાઉં એટલે નહીં જાઉં.
હા, કારણ તો જાણવું જ પડશે ને. તમે વિચાર તો કરો. અરે હવે આ થોડો વખત જ બાકી છે અને આ બધાને કહી દીધું હોય ને આમ લગ્ન ન થાય કેવું લાગે? ગીતા આવી રીતે ના થોડી પાડી શકે.
હા બેટા, હું મનમાં મૂંઝાવ છું કે આ લગ્નની તારીખ ને તિથિ બધું નક્કી થઈ ગયું છે અને એ હવે લગ્ન કરવાની ના પાડે છે, અને જો લગ્ન બંધ રહેશે તો ગામમાં કેવો આપણો ફજેતો થાય.
દાદા, તમે જરાય ચિંતા ન કરો અને તમે ન મૂંઝાઓ. હું ગીતા હારે વાત કરું છું અને એને મનાવી લઈશ. હું ગીતાને મળી લઉં.
હા બેટા, મારે થોડુંક કામ છે, હું જાઉં છું, તમે મળી અને એને સમજાવો.
હા
જય શ્રી કૃષ્ણ.
ગીતા,
તમે અહીંયા આવો, બેસો. કેમ આજે તમે આ બાજુ ભૂલા પડ્યા?
ગીતા, હું તારી હારે વાત કરવા માટે આવ્યો છું અને હું જાણી શકું કે આ લગ્નના થોડા દિવસ જ બાકી છે ને તું આ લગ્ન માટે ના પાડે છે, પણ હું કામ? તને કઈ બીક છે કે સાસરીએ આવીને તું હેરાન થાઈશ?
હા, મેં અત્યાર સુધીમાં તમારી પાસે એક બહુ મોટી વાત છુપાવી છે.
હું તે અમારાથી વાત છુપાવી છે? એટલે કહેવા હું માગે છે? હું વાત છુપાવી છે તે બોલ ને.
મારે તમને આ વાત નહોતી કહેવી, પણ આપણી વાત લગ્ન સુધી પહોંચી ગઈ છે એટલે આ વાત તમને કહેવી જરૂરી છે.
કહી દે ને ગીતા. જો વાત તું આમ ગોળ ગોળ ના ફેરવ. તું કંઈક એવું તો નથી કહેવા માંગતી ને કે હું તને ગમતો નથી?
ના, એવું કંઈ નથી. મને ખબર હતી કે તમે આવું જ કંઈ વિચાર કરશો, એટલે જ આ વાત મારે તમને કહેવી પડે છે. તો સાંભળો, આજથી છ મહિના પહેલા આપણી સગાઈ થઈ હતી અને થોડા દિવસ પછી તમારા ભાભી મને અહીંયા પહેરામણી કરવા માટે આવ્યા હતા, યાદ છે તમને?
હા.
ત્યારે હું ને ભાભી અહીંયા જ બેઠા હતા અને ભાભીએ ત્યારે મને કહ્યું કે જો તું મારા ઘરે લગ્ન કરીને આવીને તો હું તને સુખેથી નહીં જીવવા દઉં, મારી મારીને તોડી નાખીશ.
શું ભાભીએ તને આવી ધમકી આપી
હા
અને તું ડરી ગઈ? અરે આવડી મોટી વાત તે છુપાવી હું કામ? હા, ભાભીએ તને જ્યારે કહ્યું ત્યારે તારે મને વાત કરવી હતી ને, કા પછી દાદાને વાત કરી દેવી હતી ને. તો જ્યારે એ મારા ઘરે આ લગ્ન માટે ના પાડવા આવ્યા ને ત્યારે વાતનો ફોડ પડી જાત અને હંધી વાત ખબર પડી જાત મોટા ભાઈને. તું આ કારણથી આ લગ્ન કરવાની ના પાડતી હતી?
હા, પછી એ વાત હું ભૂલી પણ ગઈ હતી, પણ હમણાં થોડા દિવસ પહેલા જ જ્યારે આપણા લગ્નની તારીખ નક્કી થઈ ને ત્યારે જ ભાભી મને મળ્યા અને ત્યારે મને ચોખ્ખી ધમકી આપી કે ના પાડી દેજે તારા ઘરે, આ લગ્નની વાત આગળ ના ચલાવે. તમે જ બોલો, પછી હું શું કરું? મારે ના છૂટકે આ લગ્નની ના પાડવી પડી.
ગીતા, તું જરાય ચિંતા કરમાં. તે આ વાત કરી દીધી ને એ સારું કર્યું. હું આ હંધી વાત મોટા ભાઈને કરીશ, મોટા ભાઈ આનો રસ્તો કાઢશે. બસ તું તારા દાદાને આ લગ્ન માટે હવે ના ન પાડતી, હા પાડી દેજે. હા, મારા ઉપર ભરોસો રાખજે, બધું બરાબર થઈ જાય. હું કંઈક વિચારીશ. સારું ગીતા, હવે હું જાઉં છું.
સારું.
અરે ભાઈ રોહન, તું ગીતાના ઘરે જઈને સમજાવી આવ્યો?
હા ભાઈ, આ ગીતાને સમજાવવાની કોશિશ તો મેં કરી, પણ એ ડરી ગઈ છે.
કેમ, કોનાથી ડરી ગઈ છે?
આ હંધુય ભાભીના કારણે થયું છે.
આ હા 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 હા, લે આમ તો એ મારો જ વાંક આવે, કાંઈ બોલી કે ન બોલી? હું મેં ડરાવી?
સાંભળ, એ હું કહેવા માંગે છે તો પહેલા સાંભળ.
હા તે સાંભળું જ છું, બેરી નથી કાંઈ.
આ રાધાને કારણે ડરી ગઈ છે એમ?
હા મોટા ભાઈ, આ ભાભીએ છે ને ગીતાને ધમકી આપી છે.
શેની ધમકી આપી છે મેં? હે?
એમ કે લગ્ન કરીને જો તું આ ઘરમાં આવીશ ને તો તને હખેથી રહેવા નહીં દઉં, તને ત્રાસ આપીશ, તને સરખેથી જીવવા પણ નહીં દઉં. એટલે વિચારીને લગ્ન કરીને અમારા ઘરમાં પગ મૂકજે.
મેં મેં એને આવું કઈ કીધું જ નથી, મેં કોઈ ધમકી દીધી જ નથી એને.
રાધા, તારું નામ આવ્યું છે, જે સાચું હોય કહી દે. તેને ડરાવી છે, ધમકી આપી છે?
મેં કોઈ ધમકી કોઈને આપી જ નથી. હું હું કામ ધમકી આપું કોઈને?
અરે ખોટું હું કામ બોલો છો? આ ગીતાએ મને કીધું એ સાચું નહીં હોય? અંધી વાતની ખબર પડી ગઈ છે. હવે તમારા મોઢે સાચું બોલે ને તો સારી વાત છે.
જો રાધા, આ વાત સાચી નીકળી ને તો પછી તારી ખેર નથી, ધ્યાન રાખજે. જે હોય અત્યારે કહી દે.
હા, મેં ગીતાને ધમકી આપી હતી કે જો તું આ ઘરમાં લગ્ન કરીને આવીશ ને, હું તને જપીને રહેવા નહીં દઉં, હું હેરાન કરીશ તને. મારી જેઠાણી છું પણ હું સાસુ બનવાની કોશિશ કરીશ. કીધું તું મેં એને આવું.
પણ હું કામ?
તમને નથી ખબર, હું તમારી સગાઈ મારી બેન સાથે કરાવવા માંગતી હતી, મારી બેનને મારી દેરાણી બનાવવા માંગતી હતી, પણ ના, તમને તો ગીતા ગમી ગઈ હતી. એટલે જ એટલે જ મેં નક્કી કર્યું કે ગીતા આ ઘરમાં જો લગ્ન કરીને આવશે ને તો હું એને જપીને રહેવા નહીં દઉં. અને હા, એને આ ઘરમાં લાવવાની વાત જ ન રહી, એ તો મારી ધમકીથી જ ડરી ગઈ.
જો રાધા, તારી બેન છે ને એક નંબરની અવળચંડી છે, એની સાથે હું મારા ભાઈની સગાઈ ક્યારેય નહીં થવા દઉં. ભાઈ, તું જા, ભાડાનું મકાન ગોતીને આવ, અને લગ્ન પછી તમારે અહીંયા એક પણ દિવસ નથી રોકાવાનું.
હા મોટા ભાઈ, આ તમે બરાબર વિચાર્યું છે. હું પણ આવું જ વિચારતો હતો કે મારા લગ્ન તો ગીતા હારે જ થાય.
પણ તમે સમજવા કેમ તૈયાર નથી? મારી બેનમાં શું કમી છે? કેવી ડાય છે, કેવા લક્ષણ છે, કેવા સંસ્કાર છે, બધી તમને ખબર છે.
ભાભીએ આપણે આપણો સ્વાર્થ ન જોવાય, સામેવાળાનું પણ વિચારાય. અમારા મન મળી ગયા છે અને તમે તમારી બેનના લગ્ન અહીંયા કરાવીને લાવવા માંગો છો એ ખોટું છે.
અને મેં મારી બેનને આ લગ્ન કરવાની હા પાડી દીધી એનું હું?
એના પહેલા આપણે ગીતાને આ પાડી દીધી હતી, એ તે કેમ વિચાર્યું નહીં?
કઈ વાંધો નહીં, તમને જેમ ઠીક લાગે ને એમ કરો.
હા, અમને ઠીક લાગે ને એમ જ કરશું. તારા મગજમાં ચાલે છે ને એવું નહીં. જા ભાઈ, તું તારું કામ કર, હવે તમને કોઈ નહીં રોકે.
હા ભાઈ, સારું છે, તમે તો મને સમજો છો. બાકી ભાભી તો મારું ઘર ભંગાવીને જ રહે, મારા લગ્ન જ ન થવા દે.
સાચી વાત બધી સામે આવી ગઈ, એટલે તમારા બંનેની હાલત કેવી થાય?
હા જો, મેં જે કંઈ પણ વિચાર્યું છે ને એ યોગ્ય જ વિચાર્યું છે. લગ્ન થાય એટલે આપણે નોખા રહેવા જતા રહીશું.
પણ તમે સમજતા કેમ નથી? મારે તમને તમારા ભાભીથી નોખા નથી કરવા.
અરે ભાઈ અને ભાભી બંને તૈયાર છે. મેં ભાઈ સાથે વાત કરી લીધી છે અને ભાઈએ મને કહ્યું છે કે જો તમારું બધું બરાબર રીતે હાલે તો પછી તમે નોખા થઈ જાઓ.
પણ આપણે લગ્ન કરીને તરત નોખા થઈ જઈશું તો ગામ શું વિચારશે, શું વાતો કરશે?
તું લોકોનો હું કામ વિચાર કરે છે? એ હંધાઈ તો વાતો જ કરવાના છે. આ કોઈ આપણું ઘર નહીં ચલાવી જાય. અને હું માનું છું કે આમાં તારો કોઈ જ વાંક નહોતો, હંધોય વાંક ભાભીનો હતો. પણ આપણે અલગ રહેવા જશું તો જ તું મારી હારે લગ્ન કરીશ ને?
ના, એવું નથી. જો હું લગ્ન કરીને તમારા ઘરે આવીશ ને તો ભાભી મને શાંતિથી નહીં રહેવા દે.
અરે મને ખબર છે, આ ભાભીએ જે કંઈ પણ કર્યું ને એ સારું નથી કર્યું, અને હું માનું છું કે તું એનાથી ડરી ગઈ છો, પણ મોટા ભાઈ હંમેશા સત્યની બાજુ જ બોલે છે, અને એ પણ ભાભીને ખીજાણા હતા, વધ્યા હતા, અને એને કહ્યું હતું કે આજ પછી ક્યારે આવું ન બોલતી કે આવું ન કરતી. અને એટલે જ કહું છું કે તું હવે ડર નહીં.
મોટા ભાઈએ મારું કંઈ કહ્યું હતું?
ના, ઉલટાનું એમ કીધું હતું કે આમાં વહુનો તો કંઈ જ વાંક નથી, હંધોય વાંક ભાભીનો જ હતો, એટલે એમને જ કહ્યું હતું. તારો કંઈ વાંક ના હોય તો તને શું કહે? કંઈ જ ન કહે ને.
સારું, તમને જે સારું લાગે ને એ કરજો, હું તો બીજું શું કહેવાની.
મને તો એટલું જ સારું લાગે છે કે તું ખાલી મારી હારે લગ્ન કરી લે. જો તું આ લગ્ન તોડવા માગતી હતી ને, હું આ લગ્ન તોડવા દેવા નહોતો માગતો, એટલે આ વાત ભૂલી જા અને હંધુય બરાબર થઈ જાય. તું એકવાર હિંમત તો કર.
મારે પણ તમારી હારે લગ્ન કરવા જ છે, પણ હું શું કરું, મજબૂર હતી. પણ કંઈ નહીં, હવે તમે રસ્તો કાઢ્યો જ છે તો વિચારી.
વિચારવાનું શું હોય? હા, તે કીધું ને એમાં હંધુય આવી ગયું. અને મને લાગે છે કે હવે તને ક્યારે આવો વિચાર તો નહીં જ આવે. અને એટલે જ કહું છું કે બસ હવે તું ભૂલમાં પણ એવું કંઈ ન વિચારતી કે ભાભી શું કહેશે, ભાઈ શું કહેશે, કે હું શું કહીશ. આ તને જે મનમાં આવે ને એ મને કહી દેજે, એટલે આપણે હંધી વાતનું સમાધાન થઈ જાય.
સારું, હવે તો આવી ભૂલ ક્યારેય નહીં કરું, મનમાં રાખવાની.
ના ના, વાત તો કરવાની, પણ હા તારે છે ને એ વાતનો ખુલાસો પાડી દેવાનો અને ફોડ પાડીને કહી દેવાનું કે મને કોઈ ઘરમાં આમ કહે છે, બાકી એ બધું મોટા ભાઈને હું જોઈ લેશું. હા
સારું, હાલો હવે હટ ઘરે જઈએ. હા, દાદા રાહ જોતા હશે.
હા.